ફાયર સ્ટેશન બનાવવાની વાત છે, કઈ કઈ જગ્યાએ નવા ફાયર સ્ટેશન બને છે અને હાલ શું કામગીરી ચાલી રહી છે?
રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ સાત ફાયર સ્ટેશન આવેલા છે, તેમજ એક ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર આવેલું છે. જે પૈકી એક કનકરાવ ફાયર સ્ટેશન જે બસ સ્ટેન્ડની બાજુમાં આવેલું છે, જે જૂનું છે, તેને ડિમોલિશ કરીને નવું ફાયર સ્ટેશન બનાવવાનું છે. જેમાં અત્યારે હાલ કામગીરી જ્યાં સુધી બને ત્યાં સુધી અન્ય જગ્યાએ તે વાહનો અને આખું ફાયર સ્ટેશન ખસેડવાનું હોય તો ટેમ્પરરી જ્યાં બીજી જગ્યાએ નાગરિક બેંક સિલેક્ટ કરી છે, નાગરિક બેંકની સામે ઢેબર રોડ ઉપર, તો ત્યાં અત્યારે ટેમ્પરરી શેડનું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે અને અત્યારે કનક રોડ ફાયર સ્ટેશનનો પ્લાન પાસ કરવાની પ્રોસેસમાં છે. બીજું છે બેડીપરા ફાયર સ્ટેશન, જે પણ જૂનું છે, એની સ્ટ્રક્ચરની ને એના રિપોર્ટિંગનું જે તે લગત સિટી સિટી એન્જિનિયર દ્વારા ચાલુ છે. ત્રીજું કટારિયા ચોકડી આગળ કાલાવડ રોડ, ત્યાં એક આપણે નવું ફાયર સ્ટેશન બનાવીએ છીએ. એમ કુલ ત્રણ ફાયર સ્ટેશનો આ વર્ષે બજેટમાં અમે દરખાસ્ત કે ડિમાન્ડ કરી છે.
ખાસ કરીને સર, આ આરએમસીની પાછળ જે ફાયર સ્ટેશન આવેલું છે એ પણ એકદમ જર્જરિત હાલતમાં છે, તો એને રિનોવેશન કરવાનું આવશે?
હા, એ જ કનક રોડ ફાયર સ્ટેશન, એને આખું ટોટલી પાડી અને નવું બનાવવાના છે.
ઓકે ઓકે કેટલો સમય અંદાજે લાગશે આ બધી પ્રક્રિયામાં?
એમાં આખું બાંધકામનું સિટી એન્જિનિયર દ્વારા કરવામાં આવતું હોય છે, પણ અત્યારે મારી જાણ મુજબ, કારણ કે અમે ડે ટુ ડે મળતા હોય, જેમાં એને એ બનાવવા માટે અત્યારે જે હયાત ફાયર સ્ટેશન છે એને વાહનોના આ વિસ્તારમાં પહોંચી શકે એટલે નિયરેસ્ટ કોઈ બી અમે ઓપન જગ્યા ગોતી અને ત્યાં ટેમ્પરરી શેડ ઊભા કરીને જ્યાં સુધી વર્ષ દોઢ વર્ષ જેટલો સમય લાગતો હોય તો ત્યાં સુધી ત્યાં શિફ્ટ કરશું. એટલે એનું પણ જે સ્ટ્રક્ચરનું એ લોકો આપણે સિટી એન્જિનિયર દ્વારા ટેન્ડરની પ્રક્રિયા કરવામાં આવેલ છે.
Okay sir.